બંધ કરો, બંધ કરો. દારૂ ડ્રગ્સ બંધ કરો! બંધ કરો, બંધ કરો. ડ્રગ્સ બંધ કરો! દારૂ ડ્રગ્સ બંધ કરો!
આ લડાઈ કોની? આ કોની સામેનો વિરોધ? આ કોનું માન? આ કોનું સન્માન? કોણ કૌરવો, કોણ પાંડવો? કૃષ્ણ વગરનું યુદ્ધ આપણે આપણી જાતે લડવાનું છે, કારણ આપણે ગાંધીના Gujarat ના સપૂત છે અને સરદાર વલ્લભભાઈ પટેલ જેણે એકતા અને અખંડિતતાના પાઠ શીખાવ્યા અને આખા દેશને સંદેશો આપ્યો, એના દીકરા છીએ કે જ્યાં જાતિ અને ધર્મના નામે વાદ વિવાદ, જાતિ અને ધર્મના નામે રાજકીય ખેલ ખેલાય છે. આખો થરાદ જિલ્લો, એના લોકો રોડ રસ્તા પર આવી ગયા છે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં. સાથે એટલું પણ કહી રહ્યા છે કે જિગ્નેશભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. અલગ અલગ જગ્યા પર, ન કેવળ થરાદ પરંતુ અલગ અલગ જગ્યા પર ડ્રગ્સ અને દારૂ એક સળગતો પ્રશ્ન. પ્રશ્નોનો જવાબ આપણે એમ સામાન્ય રીતે કહીએ કે જિગ્નેશભાઈ વર્સિસ કોણ? સામે કોણ? ભાજપ સરકાર. સામે કોણ? પોલીસ એટલે કે ગૃહ વિભાગ. સામે કોણ? વિપક્ષ. સામે કોણ? આમ આદમી પાર્ટી. સામે કોણ? કોંગ્રેસ. સામે કોણ? જેનો અવાજ દબાઈ રહ્યો છે, જે અન્યાયથી પીડિત છે, તે તમામ. જોઈએ આ લડાઈ કોણ જીતે છે. લડાઈ લડાઈ નથી, લડાઈ છે આ Gujarat મારું પોતાનું થાય, જેની અંદરથી ડ્રગ્સ નાબૂદ થાય, જેની અંદરથી દારૂ એટલે કે નશા મુક્તિના અભિયાન જે ચાલે છે સાચા અર્થમાં ચાલતા થાય. થરાદ આખું નીકળ્યું છે જિગ્નેશ મેવાણીના સપોર્ટમાં. આવો જોઈએ.